વિજયાદશમીના પાવન પ્રસંગે અ, પોલીસ હેડક્વાર્ટર ખાતે વલસાડ પોલીસ દ્વારા શસ્ત્ર પૂજન તથા અશ્વ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિજયાદશમી છે એ આસુરી શક્તિ પર દેવી શક્તિનો અને અસત્ય પર સત્યનો વિજય છે, એનું પ્રતીક છે. તો આ પ્રસંગે પોલીસ ડિપાર્ટમેન્ટ અ, પ્રજાની સેવા માટે સેવા માટે ઉત્પન્ન તત્પર છે. તમામ અ, પ્રજાજનોને આજે વિજયાદશમીની શુભેચ્છા પોલીસ પોલીસ પરિવાર તરફથી ફાળવું છું અને અ, આપ સર્વનું આ વર્ષ છે એ સુખમય, શાંતિમય અને સ્વાસ્થ્યપૂર્ણ રહે એવી શુભેચ્છા પણ. પોલીસ છે એ શક્તિનું પ્રતીક છે અને પોલીસનું શક્તિનું પ્રતીક છે શસ્ત્રો અને એની ઉપયોગી વાહનોની અને અશ્વદળની. આજે આજ દશેરાના પાવન પ્રસંગે જ્યારે આપણે શક્તિની પૂજા કરીએ છીએ ત્યારે શક્તિના પ્રતીક રૂપે શસ્ત્રોની પૂજા કરીએ છીએ, અશ્વની પૂજા કરીએ છીએ, જેથી કરી અને મા મા શક્તિની કૃપા સતત પોલીસ પરિવાર પર બની રહે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.